હવે એક મહત્વનો ટોપિક છે, એક મહત્વની વાત છે કે ગુજરાતી ફિલ્મો છે એ બહુ એટલે બહુ ઓછી છે એ OTT પર આવે છે. લગભગ લગભગ ફિલ્મો OTT પર આવતી જ નથી. કેમ નથી આવતી એ સવાલનો જવાબ છે ને આ વિડીયોના અંત સુધીમાં હું તમને આપવાની પૂરેપૂરી ટ્રાય કરીશ અને તમને લગભગ લગભગ જવાબ મળી જશે. છેલ્લે સુધી વિડીયો જોશો ને તો તમને આખું ગણિત અને આખો કેસ છે ને એ સમજાઈ જશે. હવે અત્યારે તમે જુઓ ને તો મોટા મોટા OTT platform કોઈ પણ ગુજરાતી ફિલ્મો લેવા માટે તૈયાર જ નથી. હા, બે ત્રણ પ્લેટફોર્મ છે એ જે તૈયારી બતાવે છે. એક તો શેમારું નામ છે, પછી અમેઝોન છે અને અત્યારે નવી આવી છે જોજો. અત્યારે આ ત્રણ ખેલાડી છે જે ગુજરાતી ફિલ્મો લેવામાં એગ્રી થયા છે, પણ બહુ ઓછી કિંમતે. એ લોકોની કિંમત પણ બહુ ઓછી છે. કયા બેઝ પર એ લોકો કિંમત નક્કી કરે છે એ પણ આપણે આગળ થોડું ગણિત જોશું. આના સિવાયની જે મોટા પ્લેટફોર્મ છે ને, નેટફ્લિક્સ કહો, પછી હોટસ્ટાર કહો, સોની લીવ કહો, ઇરોસ કહો, કોઈ પણ એ લોકો ગુજરાતી ફિલ્મો લેવામાં રસ જ નથી ધરાવતા. આ બધા પ્લેટફોર્મ પર તમે ગુજરાતી ફિલ્મો જોશો પણ એક બે એક બે હશે. એ એણે ભૂતકાળમાં લઈ લીધી અને ત્યાર લીધા બાદ એ લોકોએ નક્કી કરી નાખ્યું કે હવે ગુજરાતી ફિલ્મો નહીં. આ બધા પ્લેટફોર્મ તમે લગભગ એક બે એક બે ગુજરાતી ફિલ્મો નિહાળી શકશો. હવે ગુજરાતીમાં એક પ્લેટફોર્મ હતું ઓહો ગુજરાતી કરીને, એ કોનું હતું તમને બધાને ખબર જ છે. આ પ્લેટફોર્મ આવ્યું ને એટલે એને બધાને 3-3 વર્ષની મેમ્બરશીપ આપી સસ્તા ભાવે. 3-3 વર્ષની મેમ્બરશીપ આપી અને પછી લોકોને મામું બનાવીને બિસ્તરા પોટલા હકેલી લીધા. અને એટલે હવે છે ને અત્યારે શેમારૂમી પાસે ઘણી ફિલ્મો છે, પણ એ પહેલાં જે રીતે ગુજરાતી ફિલ્મો લેતા અને અત્યારે જે રીતે લે છે ને, હું તમને એની વાત કરું. અત્યારે એણે કેવું કર્યું છે કે તમારી ફિલ્મ બોક્સ ઓફિસ પર સારું પરફોર્મન્સ કરશે તો એની સારી કિંમત આપીશું, નબળું પરફોર્મન્સ કરશે તો નબળી કિંમત આપીશું. હવે એણે આ રીતનું કામ કર્યું છે. પહેલાં તો એ ઉડાવ કિંમત કહો કે જે રીતે કહો એ ફિક્સ નક્કી થાય અને એ પ્રમાણે પૈસા ચૂકવતા. હવે એણે એવું નથી કર્યું. બોક્સ ઓફિસ રિપોર્ટ સારો, કિંમત સારી, કલેક્શન નબળું, કિંમત નબળું. અને હવે તમે વિચારી શકો છો કે કેટલી ગુજરાતી ફિલ્મોના કલેક્શન સારા નીકળે છે એક વર્ષમાં. તો આ કાર્યક્રમ શેમારૂમીએ અત્યારે શરૂ કર્યો છે. બીજું એક પ્લેટફોર્મ છે અમેઝોન પ્રાઇમ, જ્યાં તમને ઘણી ગુજરાતી ફિલ્મો જોવા મળશે. હવે અમેઝોન પ્રાઇમે અત્યારે હાવ એટલે હાવ નવું શરૂ કર્યું છે એમ કહી શકાય. અમેઝોન પ્રાઇમે શું કર્યું ખબર છે? પહેલાં એ ફિક્સ કિંમતે લઈ લેતા ફિલ્મો, પણ હવે એણે નવું શરૂ કર્યું છે. પ્લેટફોર્મ ખાલી આપે. ધારો કે XYZ નામની ફિલ્મ એમેઝોનમાં અત્યારે છે, તમે એ ફિલ્મ જુઓ છો, 1 કલાક જુઓ છો, 2 કલાક જુઓ છો, 3 કલાક જુઓ છો, રિપીટ એ ફિલ્મને જુઓ છો, કલાક મુજબ એ મેકર્સને પૈસા ચૂકવે છે. તમે 1 કલાક ફિલ્મ જોઈ તો એના જે કાંઈ પૈસા બને એ મેકર્સને ચૂકવે. આ રીતના મોડલથી એમેઝોન પ્રાઇમે અત્યારે ગુજરાતી ફિલ્મો લેવાનું શરૂ કર્યું છે. અને હું તમને 4-5 એક્ઝામ્પલ આપું છું કે કઈ રીતે કેટલી કમાણી કઈ ફિલ્મે આ મોડલમાં કરી. આ મોડલમાં કહી દેને પ્રેમ છે ફિલ્મે 14થી 15 લાખની કમાણી કરી.
પછી જેસુ જોરદાર નામની ફિલ્મે 11થી 12 લાખની કમાણી કરી. તારી સાથે ફિલ્મે 7થી 8 લાખની કમાણી કરી. ઇટ્ટા કિટ્ટાએ 30થી 35 લાખની કમાણી કરી અને હરિઓમ હરિએ 28થી 30 લાખની કમાણી કરી. આમાં બે ફિલ્મે સારી એવી કમાણી કરી આ પે પર વ્યૂના હિસાબથી. ઇટ્ટા કિટ્ટા અને હરિઓમ હરિ, આ બેના આંકડા સારા છે. હવે આ પે પર વ્યૂવાળો જે આખો કેસ છે ને, એમાં ઘણીવાર ફિલ્મોને ફાયદો પણ થઈ જાય છે અને ઘણીવાર ફિલ્મોને નુકસાન પણ થાય છે. આ દો ધારી તલવાર જેવું થાય છે. આમાં જો ફિલ્મો આપી દીધી, ચાલી ગઈ તો ચાલી ગઈ, ન ચાલી તો ઠીક છે. એટલે આમાં હરિઓમ હરિ અને ઇટ્ટા કિટ્ટા મને એવું લાગે છે કદાચ જો એમેઝોન પ્રાઇમને સીધે સીધી વેચી હોત ને એ લોકો લીધી હોત ને એ લગભગ લગભગ 15થી 17 લાખ રૂપિયા આપત, વધારે ફિલ્મના પૈસા એનું આપત. પણ આ પે પર વ્યૂના હિસાબથી આ બંને ફિલ્મોને ખૂબ સારો એવો ફાયદો થયો છે. એટલે આ વસ્તુ છે. હવે ઘણી ફિલ્મો ઓટીટીમાં ભવિષ્યની છે, જે સુપર હિટ, સોરી ભૂતકાળની છે, hit, super hit, all time blockbuster ઘણી ફિલ્મો પડી છે પેન્ડિંગમાં. એમાં સ્પેશિયલી આપણે કોકોનટવાળાની, તો એ મને એમ છે જો કોકોનટવાળા એમેઝોનમાં આ રીતની ડીલ કરીને પે પર વ્યૂના હિસાબથી ડીલ કરે ને તો એમને ઘણો ફાયદો થાય એમ છે. પણ કોકોનટવાળાએ એવું નક્કી કર્યું છે કે આપણે લોકોને ફ્રીમાં ફિલ્મો બતાવી છે, આપણે પૈસા નથી લેવા, એટલે સેવા શરૂ કરી છે. એટલે જે સેવા આપણે જોઈ જ તમે લગભગ 1-2 દિવસ પહેલાં કે chal Jeevi Laiye જે આવી ગઈ, તો એ મુજબની સેવા એ લોકોએ શરૂ કરી છે. એટલે એ લોકો એમેઝોનવાળા હારે કાંઈ નથી ડીલ. એટલે એના સિવાય ઘણી ગુજરાતી ફિલ્મો છે જે અત્યારે ડબ્બામાં પેક થઈને પડી છે થિયેટરમાંથી નીકળીને. પણ આ વસ્તુ તમે આખો કેસ જુઓ ને, શેમારુવાળો કેસ જુઓ કે એમેઝોનવાળો કેસ જુઓ, અને જોજોનું તો ખબર નહીં કઈ રીતનું ચાલતું હોય, પણ મને એમ છે એ લોકો પણ એ રીતે જ લેતા હશે ફિલ્મો કે બોક્સ ઓફિસ કલેક્શન કે જે રીતે હોય. એટલે આ આખો કેસમાંથી એવું એક નક્કી થાય છે કે બધી બાજુથી ગુજરાતી ફિલ્મો જ રિસ્કમાં છે, દબાણ એને જ આવે છે. બોક્સ ઓફિસ કલેક્શન સારું તો સારા પૈસા, ખરાબ તો ખરાબ પૈસા. તો એમાં તો શેમારૂ મેનું આમ કહેવાય ને કે અડધું બાવણું ખુલ્લું છે. અને એમેઝોનવાળાનું પણ એવું જ છે, તમે ફિલ્મ આપો, લોકો જોશે તો અમે પૈસા આપીશું, નહીં જોવે તો નહીં આપીએ, તો એમાં પણ રિસ્ક જ છે. ફિલ્મ સારી હોય તો તો વાંધો નથી, ફિલ્મ ખરાબ હોય ને લોકો ન જોવે તો તો ભાઈ મફતના ભાવે ફિલ્મ ઓટીટીમાં જાય એવું થાય. એટલે આ કારણો છે કે જેના કારણે તમને ગુજરાતી ફિલ્મો છે ને એ ખૂબ ઓછી જોવા મળે છે. તો તમારી પાસે બીજી કોઈ આના સિવાય માહિતી OTT વિશેની હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. બાકી આવનારી ફિલ્મો કે રિલીઝ થઈ ગયેલી ફિલ્મો આવશે નહીં આવે એ બધું ભગવાન ભરોસે છે. ધન્યવાદ.